તો આપણે આવી ગયા છીએ મંદિરે જઈને. ચાલો, આ ફૂલડા અહીં ચડાવી દઈએ મંદિરમાં, પછી આજનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. હમણાં મંદિરે નહોતા ગયા, હમણાં વ્લોગ પણ નથી આવતા સરસ રીતે. ચાલો તો ચાલો, સવારમાં નાસ્તાનું ચૂરમું કરી લઈએ આપણે.
તો આ છે આપણું ચૂરમું, મોઢામાં પાણી આવી ગયા છે.
તો આપણે બપોરનું જમવાનું બનાવી રહ્યા છીએ. ફટાફટ જમવાનું બનાવી નાખી, મસાલા બચાલા નાખીને. તેલ થઈ ગયું છે વધારે, તો આપણે કાઢી લઈએ થોડુંક પાછું.
તો હવે શાકને ફટાફટ ચમ કરી નાખીએ. ચમ થઈ ગયું છે ચમ. તો હવે આપણે ફટાફટ રોટલી કરી નાખીએ. ચાલો તો રોટલી કરીને મળીએ હવે આગળ. રોટલી કન્ટિન્યુ કરીએ આપણે. આને તો જો, આને તો જો, ફંદ ભેરા જ હોય પણ આ તો જો હાવ બેને સાનમનું. તો હાલો, આપણે હવે રસોડાની સફાઈ કરીને તૈયાર કરીને બેસી જઈએ છીએ. ભાઈ એટલે આવે એટલે જમવાનું જ રહે. ફિનિશ થઈ ગયું છે બધું આપણું કામકાજ ને ગરમી ફૂલ થઈ ગઈ છે એમ કહેવા માંગે છે આ મેડમ. શાક પણ તૈયાર છે હવે. સુગંધ લે છે બાઈ તો વળી, કેવી સુગંધ આવે છે. સારું જ છે, નામી છે, ખાઈ લે ને સાનમની જાને બેહી બેઠીને. રોટલો બરી ના જાતો ક્યાંક વળી. હાલો તો હવે આપણે મળીએ જમવા ટાણે સીધા હો.
હાલો ફ્રેન્ડ્સ, ખાવા આવી જાવ. બપોરનો ટાઈમ થઈ ગયો. આમાં શાક છે અને આમાં છે રોટલી.
જો મિત્રો, હું તમને આજે એક જાદુ દેખાડું છું. આ છે મારું જાદુ, પણ આમાં કાંઈ જાદુ જેવું છે નહીં હો.